બનાવતા રહો.
મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડોક્ટર કોઈ ડોક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
ભાઈ છે ડોક્ટર પેલે બાજુ છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડોક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આ ડોક ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી.
શું થયું છે એમને એ તો કહો.
એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે.
ફોન બંધ કરી દો.
અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન પાંચ મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા. હું ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડૉક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે.
ઓકે, સીએમઓ ત્યાં બેસેલા છે.
એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાઓ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડૉક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના બે વાગે છે નહીં.
बना लो,
હા, કોઈ બાત નહીં મેડમ, મેં ડિલીટ કર દૂંગા.
बना लो, बना लो, जहां देना है वहां दे दो, मेरा भी बना लो, पेपर में दे दो,
હા, કોઈ બાત નહીં. હા,
ભાઈ, તમારે અહીંયા ઊભા
બરાબર.
કોઈ વાત નહીં.
હતું, આ બધા આવીને વિડીયો બનાવે અહીંયા.
કેમ ભાઈ, એટલા સિરિયસમાં આવ્યા તું?
પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ થઈ ગઈ છે.
હે હા, તો અહીંયા બહુ બધા સિરિયસ છે ભાઈ.
પેલા પેશન્ટની હાલત જોઈ લો. અહીંયા કોઈ ડૉક્ટર નથી. કંઈ વાંધો નહીં, મારે વિડીયોનું બીજું કોઈ કારણ નથી.
તમે હા
હું પોલીસ સ્ટેશનમાં લઈ જજો, હું ડિલીટ મારી દઈશ ત્યાં.
હા, કઈ વાંધો નહીં, લઈ જાઓ. તમારે ટ્રીટમેન્ટ નથી કરાવવું, વિડીયો ઉતારવું છે એમ?
હા, ટ્રીટમેન્ટ કરાવવાની છે. કોઈ ડૉક્ટર હાજર નથી.
હે
એક ડૉક્ટર સૂંઘેલા છે, એક ડૉક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીને આમને કહું છું, કોઈ ડૉક્ટર અત્યાર સુધી આવ્યા નથી.
એ બંધ.
અને લઈ જાઓ,
અત્યાર સુધી કોઈ ડૉક્ટર આવ્યા નથી.
હા,
ડૉક્ટર આવશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું. જ્યારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું.
ના, તમે ટ્રીટમેન્ટ કરવા આવો કે આવો વિડીયો બનાવો એનો?
વિડીયો બનાવવાનો સવાલ નથી. ડૉક્ટર ઊંઘેલા છે હજુ લગીને. ઇમરજન્સી વોર્ડ, રાતના બે વાગ્યા છે, કોઈ ડૉક્ટર હાજર નથી.
હા,
એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે.
શું છે?
પેશન્ટ, મેં તમને બી સાહેબ કીધું બાર કે ઇમરજન્સી પેશન્ટ છે, સાહેબ ક્યાં લઈ જાઉં? હજુ લગીન આવ્યા, અમે દસ મિનિટ થઈ સાહેબ, હજુ લગીન કોઈ આવ્યા નથી. મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા. મને કહે છે કે તમને હું બોલાવું છું, સિક્યોરિટીને બોલાવું છું. કંઈ વાંધો નહીં, સિક્યુરિટી બોલાવશો, હું જઈશ, પોલીસ કેસ કહેશે ડિલીટ કરી દઈશ. અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી.
પાછળ ત્યાં ક્રિટિકલ કોઈ પેલા પેશન્ટ આવ્યો હોય તો પેલા એ જોવે ને.
ડૉક્ટર એક જ હાજર છે એવું કહે છે. ક્રિટિકલ કેસ છે, પાછળ છે.
તમારે સાંભળવી છે અમારી વાત કે તમારી જ આપવી છે?
નહીં, મારી પાસે વિડીયોગ્રાફી છે.
તમે આપ બોલો, તમ તારે બોલો, અમારે નથી જવાબ આપવા.
હા, કોણ શું કરતું હતું?
તમારે સાંભળવાના હોય તમારે નથી આપવા જવાબ.
હા, કંઈ વાંધો નહીં. મારી પાસે જ્યાં સુધી ટ્રીટમેન્ટ નહીં થશે વિડીયોગ્રાફી ચાલુ છે.
એમને વિડીયો ચાલવા દો, એમને ટ્રીટમેન્ટ
ચાલુ રાખો, કઈ નહીં, કારણ
હા,
નથી કરાવી.
કે તમારા એ ડોક્ટર જ નથી, સર્જરીના ડોક્ટર છે.
બસ. હા, કંઈ વાંધો નહીં મેડમ.
શું થયું સાહેબ?
મેડમ, પાંચ મિનિટથી હું અહીંયા આવ્યો છું. આ સાહેબ મને ખબર છે કે કેવી કેસમાં પેલા પેશન્ટ છે. ડૉક્ટર એક ભાઈ અહીંયા સૂંઘેલા છે, આ ભાઈ મોબાઈલ લઈને બેસેલા છે, પેલા મેડમ મહેંદી મુકાવે છે. હું એમને કહું છું કે અત્યારના પેલા પેશન્ટની હાલત ક્રિટિકલ છે, આવે છે ને ડૉક્ટર? કંઈ વાંધો નહીં, ડૉક્ટર આવે છે ત્યારે હું બંધ કરી દઈશ. તમને કોઈ તકલીફ હોય મારી પર કેસ કરી શકો, પણ કેસ કરી શકો છો.
તકલીફ સાહેબ અલાઉ જ નથી. તમે
હું આવવા માટે રેડી છું, કારણ કે જુઓ, જે ગેરકાયદેસર કામ અહીંયા ચાલી રહેલું છે, કોઈ ટ્રીટમેન્ટ આપતા નથી.
તમે વાત ના, ગેરકાયદેસર આ શબ્દ તમે યુઝ નહીં કરો સાહેબ.
હા, ટ્રીટમેન્ટ મળતી નથી.
આટલા બધા કેટલા માણસો આવે આખા દિવસમાં, તમને ખબર છે કેટલા પેશન્ટ આવે?
ટ્રીટમેન્ટ મેડમ આમને પૂછો. હા, કઈ વાંધો નહીં, કારણ કે કેટલું ક્રિટિકલ ઇમરજન્સી વોર્ડનો મતલબ હું ઇમરજન્સી વોર્ડનો મતલબ શું મેડમ, તમે મને એ સમજાવો. ચલો, રાતના બે વાગે છે, અમે સિવિલના સિવિલના ભરોસે અહીંયા આવ્યા છીએ.
એને જે જેને જે તકલીફ હોય એ
હા, પણ મેડમ આટલી ઇમરજન્સી હોય, જરા એક બે ડોક્ટર નહીં હોય તો તરત કોઈ બીજા, હા, બીજા ડોક્ટરને શેની માટે રાખ્યા?
સર્જરી વાળો, હાડકાનો ડોક્ટર બેઠો હોય, સર્જરી વાળો તો નહીં જોવે.
સાહેબ, ઓ સાહેબ, આ દવા જોઈએ છે, દવા અમને. તમે ઊંઘેલા છો, અમને દવા જોઈએ છે અત્યારે.
तू चिल्लाया कौन?
મેં ચિલ્લાયા, અભી ચિલ્લાયા.
कब चिल्लाया? तो फिर चिल्लाया तो सोया कहाँ है?
हाँ, सोने का नहीं ना? आप चालू ड्यूटी पे सो रहे हो, दिखता ही है कैमरा में।
नहीं भाई, लेकिन चिल्लाया कब तू?
दवाई दे दो फटाफट।
लेकिन चिल्लाया कब तू?
अभी चिल्लाया, लेकिन सोने का नहीं ना।
नहीं, तो मैं उठा ना फिर।
आप ड्यूटी पे हो कि नहीं हो अभी?
अरे भाई, मैं क्या बोल रहा हूँ, समझ में आ रहा तुम्हें?
आप ड्यूटी पे हो कि नहीं हो?
ड्यूटी पे हूँ मेरे पास।
हाँ, तो सोने का है।